સિટી ચેન્જ થવાના લીધે હેર લોસ વધી જતું હોય છે. આ સવાલ મને બહુ જ પેશન્ટ પૂછતા હોય છે મારી ઓપીડીમાં, તો એની પાછળનું કારણ શું છે? સૌથી પહેલાં તો આ જે હેર લોસ છે એ ટેમ્પરરી છે, પરમાનન્ટ નથી. એના પાછળના કારણમાં સૌથી પહેલાં છે કે વોટર ચેન્જ થતું હોય છે. તમે કદાચ જે સિટીમાં શિફ્ટ થયા હો ત્યાંનો વોટર જો હાર્ડ વોટર હોય તો એના લીધે તમારી વાળની ક્વોલિટી જે છે એ ડ્રાય અને રફ થઈ જતી હોય છે અને એટલે એ જલ્દીથી તૂટી જતા હોય છે. ઇનફેક્ટ હાર્ડ વોટરના લીધે તમારું સ્કેલ્પ ડ્રાય થઈ જતું હોય, ડેન્ડ્રફ વધી જતું હોય, તો એના લીધે પણ તમારા વાળ જલ્દીથી તૂટી જતા હોય છે. બટ એ ટેમ્પરરી છે, 3 ટુ 6 મંથ્સમાં તમારો એ હેર લોસ બંધ થઈ જશે. બીજો કારણ કે હવા ચેન્જ થતી હોય, વેધર ચેન્જ થતું હોય, એન્વાયરમેન્ટ ચેન્જ થતું હોય, બહુ ઠંડી કે બહુ ગરમી થતી હોય કે પોલ્યુશન બહુ વધારે થતું હોય, તો એના લીધે પણ તમારું સ્કેલ્પ અને વાળમાં ડેમેજ થતું હોય છે અને હેર લોસ વધતું હોય છે. ત્રીજો કોમન રીઝન છે કે ઇમોશનલ સ્ટ્રેસ થતું હોય, કે જ્યારે પણ આપણે કોઈ નવી સિટીમાં ગયા હોઈએ તો થોડુંક ઇમોશનલી સેટ થતાં આપણને વાર લાગતું હોય. ફિઝિકલ સ્ટ્રેસ એટલે કે ઊંઘ પ્રોપર ના થતી હોય, શિફ્ટિંગના લીધે તમને આરામ ના મળતું હોય, તો પણ આ તકલીફ થતી હોય છે. તો એનાથી કોઈ ગભરાવાની જરૂર નથી. ચોથી વસ્તુ કે આપણે શિફ્ટિંગના લીધે ખાવા પીવાનું કે ઊંઘમાં પ્રોપર ધ્યાન નથી આપી શકતા. આપણે પાણી ઓછું પીતા હોઈએ કે હેલ્ધી ફૂડ ના ખાતા હોઈએ, ફ્રૂટ્સ છે, પ્રોટીન છે કે વેજીટેબલ છે એ ખાવામાં ના આવતું હોય, ઊંઘ આપણી 6થી 8 કલાકની પૂરી ના થતી હોય કે કોઈ પણ રીતે સ્ટ્રેસ થતું હોય, તો એના લીધે પણ હેર લોસ થઈ શકે છે. બટ જેમ જેમ તમારી બોડી એ રૂટીનને સેટ થશે એ જ રીતે તમારું હેર લોસ પણ ધીમે ધીમે અટકી જશે. આ દરમિયાન તમારે ખાવા પીવામાં, ઊંઘમાં ધ્યાન રાખવાનું, સ્ટ્રેસ ઓછું લેવાનું અને ટાઈમ ટુ ટાઈમ સૂઈ જવાનું. તો આટલું બધું કર્યા પછી પણ જો તમારું હેર લોસ ના અટકતું હોય તો તમારે ડર્મેટોલોજિસ્ટની સલાહ લેવી જરૂરી છે. Thank you.